નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટમાં સુધારા વધારા કરવાનું અરજી ફોર્મ કેવી રીતનું ભરવું તેના વિશે એક મહત્ત્વનો વિડીયો લઈને હાજર થયા છીએ. આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે આ ફોર્મ ક્યાંથી લેવાનું, કયા આધાર પુરાવા જોડાવાના અને ક્યાં જમા કરાવવાનું રહેશે. આપણે આને નમૂના નંબર 10નું ફોર્મ તરીકે પણ ઓળખીએ છીએ. જો તમારે બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટમાં સુધારા કરવા છે તો તમે આ ફોર્મ લઈને તમે તમારા બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટમાં સુધારા વધારા કરી શકો છો. તો ચાલો આપણે આ ફોર્મ કેવી રીતનું ભરવું તે જોઈએ. તો તેમાં સૌથી પહેલાં છે તારીખ. તમારે અહીંયા તારીખ લખવાની રહેશે. તમે જે તારીખે તમારું ફોર્મ ભરો તે દિવસની જ તારીખ તમારે લખવાની. ત્યારબાદ મામલતદારશ્રી અથવા ઝોનલ ઓફિસર પ્રતિ કરીને તમારે આગળનું ફોર્મ ભરવાનું રહે. ત્યારબાદ તમારો તાલુકો કયો છે, ગુજરાતમાં 233 તાલુકામાંથી તમારો તાલુકો દર્શાવવાનો. ત્યારબાદ તમારો જિલ્લો, તમે કયા જિલ્લામાં રહો છો. ત્યારબાદ કૌટુંબિક બારકોડેડનો રેશન કાર્ડ નંબર, તમારી પાસે રેશન કાર્ડ હોય તે રેશન કાર્ડનો નંબર અહીંયા દર્શાવવાનો. ત્યારબાદ તમારા ઘરમાં રેશન કાર્ડમાં કેટલાના નામ છે, તો કે 5 નામ છે તો 5 નામ, 6, 7, 8 એવી રીતના નામ દર્શાવવાના. ત્યારબાદ કુટુંબના વડાનું નામ, જેમાં પહેલાં અટક, પછી નામ અને પછી તેમના પિતાનું નામ. ત્યારબાદ રહેઠાણનું પૂરું સરનામું, તમારું ગામ, તમારો તાલુકો, તમારો જિલ્લો, તમારો પિનકોડ નંબર, તમારો મોબાઈલ નંબર, આ બધી માહિતી તમારે સરનામામાં દર્શાવવાની. ત્યારબાદ તમારું ગામ, તમારો તાલુકો અને તમારો જિલ્લો. ત્યારબાદ વાજબી ભાવની દુકાનનું નામ, તમારા ગામમાં એક રેશન કાર્ડની દુકાન હશે તે રેશન કાર્ડની દુકાનનું નામ તમારે દર્શાવવાનું. આટલું દર્શાવી દો. ત્યારબાદ હવે કુટુંબના વડાનું ઓળખ કાર્ડ નંબર, જો કુટુંબના વડા એટલે તમારા ફાધર, તેમનો ચૂંટણી કાર્ડનો નંબર, ત્યારબાદ તેમના આધાર કાર્ડનો નંબર, ત્યારબાદ કુટુંબના વડાનો મોબાઈલ નંબર, તમારા ફાધરનો મોબાઈલ નંબર 10 આંકડાનો અહીંયા લખવાનો રહે. આટલું થઈ ગયા બાદ રેશન કાર્ડમાં ફિંગરપ્રિન્ટ આપવા માટેની વિનંતી કરું છું. તો તેમાં ફિંગરપ્રિન્ટ આપેલ છે. જો તમે બારકોડેડ રેશન કાર્ડમાં ફિંગરપ્રિન્ટ આપેલા હોય તો ટીક કરવાનું, નહીંતર કરવાનું નહીં. ફિંગરપ્રિન્ટ આપેલ છે પરંતુ મેપ થયેલ નથી, જો હા હોય તો હા, નહીંતર ના. ત્યારબાદ 15 વર્ષથી ઉપરના સભ્યો છો, હા, જો લાગુ પડતું હોય તો જ તમારે ટીક કરવાનું. આટલું થઈ ગયા બાદ ફિંગરપ્રિન્ટ આપનાર સભ્યનું નામ, જેમાં અટક, નામ અને પિતાનું નામ. ત્યારબાદ જન્મ તારીખ અને ઉંમર, કેટલી એમની જન્મ તારીખ કઈ છે અને તેમની ઉંમર કેટલી, જેમ કે 50 વર્ષ, 52 વર્ષ, 50 વર્ષ, જે પણ તેમની જન્મ તારીખ હોય તે દર્શાવી દેવાની.
હવે આધાર કાર્ડ નંબર હોય તો આધાર કાર્ડ નંબર, જેમાં સ્વયં પ્રમાણિત નકલ તમારે આપવાની રહે. ત્યારબાદ ચૂંટણી ઓળખ કાર્ડ નંબર, તેમાં પણ તમારે સ્વયં પ્રમાણિત નકલ દેવાની રહેશે. ઉપરોક્ત બંને જો ફોટાવાળું કોઈ પણ ઓળખપત્ર હોય તો તમારે સ્વપ્રમાણિત નકલ દેવાની હોય છે. હવે ઉપર મુજબની વિગતનો ધ્યાને લઈ ફિંગરપ્રિન્ટમાં સુધારા વધારા કરી આપવા વિનંતી. સુધારા વધારા ક્યારે થાય? જો તમારે ભૂલથી બીજો ફિંગરપ્રિન્ટ દઈ દીધો હોય તો. આટલું થઈ જાય ત્યારબાદ અરજદારની સહી અને અંગૂઠાનું નિશાન, અહીંયા તેમનું પૂરું નામ, ત્યારબાદ અરજી સ્વીકારનારની સહી અને તારીખ અને અહીંયા નામ અને હોદ્દો. તો મિત્રો, આવી રીતનું તમે ફોર્મ ભરી શકો છો. તેના દ્વારા તમે બારકોડેડ રેશન કાર્ડમાં તમારા ફિંગરપ્રિન્ટ, બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ સુધારી શકો છો. જો તમને એની પ્રોબ્લેમ હોય તો કમેન્ટ કરજો, હું ચોક્કસથી તમને જવાબ આપીશ. બાયોમેટ્રિક બારકોડેડ રેશન કાર્ડ હવે ફરજિયાત થઈ ગયેલા છે, તેના વગર ચાલે નહીં, તો તમારે કઢાવી લેવાનું રહેશે. જો ફોર્મ ભરતા ન આવડતું હોય તો આઈ બટન ઉપર જઈને જોઈ લેજો, ત્યાં આપણે વિડીયો મૂકેલો છે. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ફોર્મની પીડીએફ જોઈતી હોય તો ઈમેલ આઈડી સેન્ડ કરજો. ચેનલ ગમે હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. તો મિત્રો, બાય, ગુડ લક.